ગેનીબેન, તમે કાશી વિશ્વનાથ ભગવાનના પ્રસાદને પડીકું કહી અને કાશી વિશ્વનાથ ભગવાનનું ઘોર અપમાન કર્યું, પરંતુ ભગવાનનો કોપ થયો, જેના કારણે હવે તમારું પડીકું વળવાની શરૂ થઈ ગયું છે. તમારા જ મત વિસ્તારમાંથી કોંગ્રેસના બે ધુરંધર આગેવાનોએ કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું. ગઈકાલે અમીરામભાઈ આસલે કોંગ્રેસને રામ રામ કરી અને ભાજપને સમર્થન જાહેર કર્યું છે. ત્યારે આજે સમગ્ર રાજપૂત સમાજના પ્રમુખ આગેવાન એવા ડીડી રાજપૂત શેઠે પણ કોંગ્રેસને રામ રામ કરી કરી દીધા છે, જેનું કારણ એ જ છે કે જે તમારું કોંગ્રેસનું મુખ્ય નેતૃત્વ છે એ ભગવાન રામનું અપમાન કરે છે અને અહીં તમે બાબા વિશ્વનાથ એટલે કે કાશી વિશ્વનાથ ભગવાનનું અપમાન કરો છો, જેના કારણે હવે કાશી વિશ્વનાથના કોપથી તમારું પડીકું વળવાનું શરૂ થઈ ગયું છે. ગેનીબેન.